ધોરાજી માનવ સેવા અને ધોરાજી સિવિલ સરકારી હોસ્પિટલ દ્વારા ચક્ષુદાનનું આયોજન કરવામાં આવ્યું. આ ચક્ષુદાનમાં અત્યાર સુધી 275 વ્યક્તિઓનું ચક્ષુદાન થયું. તેમાં આજરોજ જેતપુર મુકામે દોશી પરિવારના એક દુઃખદ samachar આવતા જેતપુર મુકામે સ્વર્ગીય દોશી વીણાબેનનું અરિહંત શરણ પામ્યા હતા. તેમના પરિવારે ધોરાજી સિવિલ હોસ્પિટલના સ્ટાફને જાણ કરતા તાત્કાલિક ધોરાજી સિવિલ હોસ્પિટલના સ્ટાફે તાત્કાલિક જેતપુર મુકામે પહોંચીને તેમના મુદ્દે તપાસ કરી તેમની આંખનું ચક્ષુદાન કર્યું. આ ચક્ષુદાન તેમના પરિવારને અર્પણ કર્યું અને આ અર્પણ કરી તેમની આંખો rajkot સિવિલ હોસ્પિટલમાં પહોંચાડી અને ત્યાં બંને યુવાનો અંધ હોવાથી બંને યુવાનોને એક એક આંખ આપીને દુનિયાને દેખતા થઈ ગયેલા. તે લોકોએ દોશી પરિવારને આશીર્વાદ આપ્યા અને આભાર વ્યક્ત કર્યો. ચક્ષુદાન દેતા ધોરાજી સિવિલ હોસ્પિટલના અધ્યક્ષ જયેશ સાહેબ લોકોને જે અવસાન થતા તેમના આત્માને શાંતિ મળે અને તેવી તેમના પરિવારને કહ્યું. ભગવાન તેમના આત્માને શાંતિ આપે તેવી પ્રાર્થના કરી. અહેવાલ રશ્મિન ગાંધી.